ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ આયોજિત સંસ્કૃત સપ્તાહની ઉજવણીના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં ત્રિદિવસીય કાર્યક્રમનો પ્રારંભ થયો છે, જે અંતર્ગત પ્રથમ દિવસે Godhra ખાતે એક ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અજય દાહિયાએ સ્વામિનારાયણ ગાદી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતેથી આ યાત્રાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. આ ત્રિદિવસીય ઉજવણી દરમિયાન પ્રથમ દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રા, બીજા દિવસે સંસ્કૃત સંભાષણ દિન અને ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય દિનની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકો અને યુવાનોમાં પ્રાચીન અને સમૃદ્ધ સંસ્કૃત ભાષા પ્રત્યે રસ અને જાગૃતિ વધારવાનો છે.
આજરોજ પંચમહાલ જિલ્લામાં Godhra ખાતે સ્વામિનારાયણ સંસ્થાન જે સ્કૂલ છે એના પટાંગણમાં ખૂબ કહેતા આનંદ થાય છે કે પંચમહાલ જિલ્લાની જેટલી પણ ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એ તમામ જે બાળકો જે છે આજે સંસ્કૃત ગૌરવ યાત્રા દ્વારા પોતાના એ માધ્યમથી પોતાનું બાળકો આજે રેલીમાં જોડાયા છે અને ત્રિદિવસીય આ સંસ્કૃત ગૌરવ યાત્રાનું શુભારંભ આજથી થયો છે. આજના કાર્યક્રમમાં ગુરુ ગોવિંદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ઉપસ્થિત રહ્યા છે, માન્ય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, માન્ય કલેક્ટર શ્રી અને ડીઓ સાહેબ, બધા જ આજે લોકો ઉપસ્થિત રહ્યા છે. અને સંસ્કૃત એ વૈદિક ભાષા છે. સાડા પાંત્રીસો વર્ષથી પણ જૂની આપણી આ સંસ્કૃતિ અને આ ભાષા છે, એનું જતન સંવર્ધન કરવું એ બધાની ફરજમાં આવે છે. ત્યારે આ સંસ્કૃત ગૌરવ યાત્રા થકી એક મેસેજ નીચે સુધી પહોંચાડ્યો છે. અને આપણી જે ધર્મ જે છે, હિન્દુ ધર્મ છે અથવા આપણું સાહિત્ય જે છે, ભારતીય સંસ્કૃતિ છે, વેદો છે, ઉપનિષદો છે, મહાભારત, રામાયણ છે, આ પણ સંસ્કૃત ભાષામાં જ લખેલું છે. તો એક સંસ્કૃતિને જતન અને સંવર્ધન કરવા માટે અને નીચે સુધી બાળકો સુધી પણ પહોંચે એના માટે આજે ખૂબ સારો પ્રયોગ થયો છે. અને આ સપ્તાહ ઉજવવાનો હેતુ એટલો ઉદ્દેશ્ય છે કે ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મ, હિન્દુ ધર્મ સાથે જોડાયેલી છે અને સંસ્કૃત ભાષા, મેં કીધું એવી રીતે વૈદિક ભાષા છે, આપણી સંસ્કૃતિ છે અને એને ઉજાગર કરવા માટેનો આજે કાર્યક્રમ છે. આજે ઉપસ્થિત રહેવાનો અહીં મોકો મળ્યો. આભાર.
સંસ્કૃત સપ્તાહનું જે આયોજન કર્યું છે એમ મારા પહેલાં આપણા આદરણીય ધારાસભ્ય શ્રી એ કીધું એ પ્રમાણે ખૂબ છેક નીચે સુધી વિદ્યાર્થી સુધી આનો મેસેજ જાય એના માટેનું આ સરસ આયોજન છે. ખાસ કરીને તો સંસ્કૃત ભાષા આપણી એટલી પુરાણી છે, બધી ભાષાઓની માતૃભાષા એવું કહી શકાય કે એની જનક છે એ સંસ્કૃત ભાષા છે. અને આપણું જે કોમ્પ્યુટરમાં કોડિંગ થાય છે એ કોડિંગમાં પણ આજકાલ બીજી બહારની યુનિવર્સિટીઓમાં સંસ્કૃત ભાષા હવે શીખવવાનું શરૂ થઈ ગયું છે. એટલે આટલી મહત્ત્વની આપણી આ ભાષા છે, એ ભાષા ઉજાગર કરવા માટે ગુજરાત રાજ્યની સરકાર જે પ્રયત્ન કરી રહી છે એ ખરેખર સરાહનીય છે અને આવા આવા પ્રકારના કાર્યક્રમોથી આપણા બાળકોમાં જો આ જાગૃતિ આવશે તો બાળકો આ ભાષા વિશે જાણકારી મેળવશે. આપણું જે આટલું મોટું સાહિત્ય, આપણી નાલંદા, તક્ષશિલા જેવી જે વિદ્યાપીઠોમાં આપણી જે સામગ્રી હતી એ બધી જ સંસ્કૃત ભાષામાં છે એમ. અને એવા ઘણા બધા રહસ્યો છે, એવી ઘણી બધી શોધો છે કે જે ખરેખર જો સંસ્કૃતની જાણકારી મળે તો એ ઉજાગર થાય એમ છે. કારણ કે આપણે ત્યાં જે આયુર્વેદિક પદ્ધતિઓ બધી હતી પહેલાં બી, એ બધી જ સંસ્કૃતમાં હતી. એટલા માટે આપણે ત્યાં આયુર્વેદ જેને લેવું હોય એને સંસ્કૃત સબ્જેક્ટ રાખવો પડે છે. એટલે જો બાળકો નાનપણથી આ વિષય લેશે તો મને લાગે છે એક સંશોધનમાં પણ એક મોટું બળ મળશે.